કેમ છો મિત્રો, મજામાં છો? તો આજે આપણે બનાવવાના છે ભાવનગરી તીખા પાવ બટેટા. તો પાવ તો આવી ગયા છે, પાવ તો બનાવવાના હોતા નથી, પણ બટેટાની રેસીપી આપણે બનાવશું અને બન્યા રહેજો આગળ. તો આજે બનાવીએ બટેટા, તો રેસીપી આગળ જોઈએ. વીડિયો શરૂ કરીએ તો આજના વિડીયોમાં આપણે બનાવશું ભાવનગરના તીખા પાવ બટેટા. તો પાવ બટેટાની રેસીપીમાં મરચાં, આદુ, કોથમરી અને સિઝન મુજબ પુદીનો, જો સિઝન હોય તો. અત્યારે એને આપણે ક્રશ કરી નાખશું મિક્સરમાં. તો બન્યા રહેજો વિડીયોમાં જોવા માટે કે આગળ શું થશે. તો ગ્રેવી બની ગઈ, મિક્સરમાં તૈયાર કરી નાખી છે. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બટેટા પણ બફાઈ ગયા છે. મોટા હતા એટલે એકના ચાર કર્યા છે અને તેલ પણ આવી ગયું છે. તો આગળ વિડીયોમાં મળીએ. શું છે, તો સૌથી પહેલાં આપણે નાખી દેવું આપણી ગ્રેવી. ગ્રેવી અંદર નાખી દીધી. હવે એને હલાવવાની છે, વ્યવસ્થિત હલી જાય. ગેસની લો ફ્લેમને હાઈ કરી દેવાની ફ્લેમને, અને પછી ખૂબ હલાવવાનો છે. તો આમાં નાખવાનું છે તમારે લાલ મરચું, લાલ મરચું નાખી દેવાનું છે, હળદર નાખવાની છે, પછી નાખવાનું છે ધાણા જીરું સ્વાદ અનુસાર, અને પછી નાખવાનો છે આ ગરમ મસાલો જે અમે ખુદ બનાવ્યો છે અમારી હાથે, અને સ્પેશિયલ મસાલો છે જેથી ખાસ થોડીક ખાતા હોય એની માટે એક્સ્ટ્રા. અને પ્લસ એમાં નાખવાનું છે મીઠું, જેટલું તમે મીઠું ખાતા એ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને તૈયાર થઈ જશે ગ્રેવી. હવે આવું થીક પેસ્ટ થઈ જાય, જો આવું જાડું પેસ્ટ થઈ જાય પછી નાખી દેવાના છે અંદર બટેટા. બટેટા અંદર નાખી અને મિક્સ કરી નાખવાનું છે.
તમારી સામે છે. પછી થોડુંક નાખી દેવાનું છે અંદર પાણી, એટલે જેથી કરીને જે બટેટા છે એ અંદર રસા સાથે મળી જાય અને ટેસ્ટ સારો આવે. સિમ્પલ રેસીપી છે. તો આ થઈ ગયા છે બટેટા, ધીરે ધીરે તૈયાર થાય, ગરમ થાય પછી આગળની પ્રોસેસ દેખાડું કે કઈ રીતના આની પ્રોસેસ કરવાની છે. તો આ બટેટા તૈયાર થઈ ગયા છે. હવે નાખવાની છે એની ઉપર લીલી કોથમરી સજાવટ માટે. બધા ખાવા તૈયાર થઈ જાઓ.
ચાલો પાઉં બટેટા ખાવા.
તો ચાલો પાવ બટેટા ખાવા.
બાજુમાં બનાવ્યું રોટલી અને રીંગણાનું શાક.
હા, રોટલી ને રીંગણાનું શાક જે ન ખાઈએ કે એની માટે. તો ચાલો જમી લઈએ. તો ડીશ તૈયાર થઈ ગઈ. આ બટેટા, પાવ, સિંગ અને બટેટા ઉપર કોથમરી. તો ડીશ તૈયાર થઈ ગઈ. આ બટેટા, પાવ અને સિંગ. તો ચાલો મિત્રો જમવા. તો આજે કરી લઈએ પાવ બટેટા ભાવનગરી તીખા. બન્યા રહેજો વિડીયોમાં ને નવા હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહેજો વિડીયો આવી અલગ રેસીપી માટે અલગ સ્ટાઇલમાં.